તો જૂની જૂની ગાડીઓ ગાડા હજી એમને રાખેલા. કેમ કે પહેલું વહેલું ગાડું અમારે આવ્યું હતું ને એટલે અમે રાખ્યું પ્રસાદમાં. આપણા બળવંતભાઈ છે વડોદ, એના જીનમાં હું ગયો તો એમ્બેસેડર ગાડી વર્ષોથી ત્યાં પડી છે, આમ ધૂળ. આમ મેં કીધું, આ કેમ તમે રાખ્યું? કે આને કઢાય નહીં, કેમ કે પહેલી વાલી ગાડી મારા દાદા બાપુજી લાવ્યા હતા એટલે અમે રાખી. એટલે એની ઉપર મમતા છે. સમજો બરાબર. એહી તન રામ ભક્તિ મેં પાઈ અને તાતે મોહિ મમતા અધિકાઈ. આ કાગડાના શરીરથી મને રામના ચરણમાં અત્યંત પ્રેમ ઉત્પન્ન થયો, એટલે મને એમ થયું કે હવે બીજા કોઈ શરીર મારે ધારણ નથી કરવા, એટલે કાગ શરીરમાં હું સ્થિર થયો. એટલે કાગડો મને આ કાગડાના શરીરમાં રહું, આમાંથી મને રામ ભક્તિ. આપણે બધાએ શું નક્કી કરવાનું છે? મારે તમને પ્રશ્ન પૂછવો છે. આપણે અહીંયા જેટલા બેઠા છીએ, ભાઈઓ બહેનો, દીકરા દીકરીઓ બધા, આપણને શું ગમશે આમાંથી? આપણને એટલું જ ગમશે કે બસ અમને ચતુર્ભુજ દાદાના ખોળામાં જન્મો જન્મ સુધી બેસવા મળે. આપણે આટલું જ માગવું, કારણ કે ચતુર્ભુજ દાદાની કૃપાના કારણે અને મોટા મંદિરની 9 પેઢીના ભજનના કારણે આપણને ભક્તિમાં રસ જાગ્યો. ભગવાનની કથાનો રસ તમે લો છો, પ્રેમથી રસ પીવો છો, એનો મને બહુ આનંદ છે. શિસ્તબદ્ધ અને શાંતિથી રસ પીવો છો. પન્નગાર્ય સિનીત શ્રુતિ સંમત સજ્જન કહી, અતિ નીચ હુસન પ્રીતિ કરીય જાની નિજ પરમ હિત. ગરુડજી કહે છે કે વેદોમાં માનેલી આવી નીતિ છે. સજ્જન પણ કહે છે કે પોતાનું પરમ હિત જાણીને અત્યંત નીચથી પ્રેમ કરવો જોઈએ. કોણ કોણ આ જગતમાં મોટું છે? પાટ કીટ તે હોઈ તેહી તે પાટંબર રુચિર, કૃમિ પાલય સબ કોઈ પરમ અપાવન.
પ્રાણ સમ.
આ રેશમી કીડો જે છે, રેશમનો કીડો, એને કેટલા આપણું જે રેશમી કાપડ ઠાકોરજીની સેવામાં પણ વપરાય, રેશમી કાપડ જયારે આપણે પહેરીએ, કિંમતી કાપડ હોય, આપણે તો કાપડની બાબતમાં તો ઝાલાવાડ ખૂબ આગળ છે, ખૂબ આગળ છે.
આ પકડ, મોબાઈલ પકડ.
પાટણના પટોળા, એ પાટણના પટોળાએ મારા લીંબડી તાલુકાએ પાટણને ભૂલવાડી દીધું.
બાપુનું ચાલુ
બોલો, અમારા કેટલા દલિત ભાઈ બહેનો અમારા મંદિરના આશ્રિત છે એ કે બાપુ એક 50,000થી પટોળું બને છે બધા ગામડામાં, મને બતાવે ક્યારે, અને 50,000થી લઈને 5-5 લાખ રૂપિયાના પટોળા અહીં બને છે.
કામ રાખ. બાપુનું ફરી બતાય. હા, બસ બસ,
પાટણનું પટોળું તો ભૂલાઈ ગયું, લીંબડીનું પટોળું શરૂ થયું, કારણ કે છોટી કાશી છે ને, ભલે નામ એનું એ જ હોય, ગમે તે હોય, પણ મારે જે આપને કહેવું છે કે તમે રેશમના કીડાથી થાય તેનાથી સુંદર રેશમી વસ્ત્ર બને, એથી પરમ અપવિત્ર કીડાને પણ
ચાલુ રાખજે. બાપુનું કરી આવો.
પવિત્રતાનું બિરુદ આપ્યું કે રેશમી કાપડ ભગવાનને પધરાવે. સાધુ સંતો આવે તો રેશમી કાપડ પાથરે એના ઉપર બેસે. કેટલી સુંદર વાતો રામચરિત માનસ કહે છે. સ્વાર્થ સાચ જીવ કહું એહા, મન ક્રમ વચન રામ
રામ
સોઈ સોઈ
સોઈ પાવન સુભગ શરીરા, જો તનુ આઈ ભજી રઘુવીરા.
જો રામ વિમુખ
લહી વિભીષણ દેહી, કવિ કોવિદ
વિભીષણ કવિ કોવિદ
આ બાપુનું મોઢું એવું છે.
પ્રશંસહિ તેહી.
એ બાપુનું મોઢું આવ્યું.
કવિ કોવિદ
આ આવી ગયું.
પ્રશંસહિ તેહી.
મન વચન અને કર્મથી જે રામના ચરણોમાં જેને અત્યંત પ્રેમ હોય એ શરીર પવિત્ર છે, સુંદર છે. બસ જે શરીર પામીને હું રઘુવીરનું ભજન કરું છું, મારા માટે આ શરીર નીચ નથી, ઉચ્ચ પ્રકારનું, ઊંચ નીચ કુળ અવતરે આખર સંતનો સંત.
એમ નકર પડ નહીં.
યાદ રાખજો, ભગવાનનું નામ આપણને પવિત્ર કરે છે. ભગવાનનું નામ લેનારી કોઈ પણ વ્યક્તિ હોય, જ્ઞાતિ જાતિના વાળા તમારા અને મારા નિષ્કપટ અને કપટ રહિત સ્વાર્થો ઊભા કર્યા છે. શબરી શું કહે છે ભગવાનની પાસે? અધમ તે અધમ અધમ ઇતિ નારી દિન મહ મે મતિ મંદ. હું અધમમાં અધમ છું. ત્યારે ભગવાન રામ શું જવાબ આપે છે? એમાં ભીલ સ્ત્રી છું, એમાં આમ છું, બધું કેટલું કેટલું માં શબરી બોલે છે. ત્યારે એમ કહે છે માં, ભગવાન રામ કે માં, મારે કોઈની સાથે લેવા દેવા નથી, તું મને પ્રેમ કરે છે ને એટલે હું તને પ્રેમ કરું છું.
ભલે એમાં.
મારે નાતો માત્ર ભગવાન ભક્તિનો નાતો છે. ભગવાન રામ બોલ્યા છે, તજઉન તન નિજ ઈચ્છા મરના, તન બિનુ બેદ ભજન નહીં બરના. પ્રથમ મોહ બહુત વિધ
મોહિ મોહિ બહુ વિગોવા, રામ વિમુખ સુખ કબહુ ન સોવા.
રામ. મારું મરણ મારી પોતાની ઈચ્છા થાય છે ત્યારે થાય છે. હું જ્યારે ઈચ્છું ત્યારે મારું મરણ થાય. હું જ્યારે જન્મું ત્યારે જન્મી શકું છું. કેટલું મોટું વરદાન કાકભૂષણજીએ પામ્યા છે. હું મારું શરીર છતાંય નથી છોડતો, કેમ કે વેદોએ વર્ણન કર્યું છે કે શરીર વિના ભજન નહીં થાય, તનુ બિનુ બે ભજન નહીં બરના. જેને ભજન કરવું છે ને શરીરને સ્વચ્છ રાખવું પડશે, શરીરને સ્વસ્થ રાખવું પડશે અને શરીરને સુંદર રાખવું પડશે.
એટલે શરીરની વાતો આવી છે. મારા ભાઈ બહેનોને વિનંતી કરું, શરીર બગડે નહીં એનું ધ્યાન રાખજો. તમારી ખરાબ આદતોના કારણે, ખરાબ ખાણાપીણાના કારણે, કારણ કે શરીર માધ્યમ ખલું ધર્મ. તમારે ધર્મ પાળવો છે તો શરીર જોશે જ, શરીર વગર શક્ય નથી. એટલે શરીર બીમાર ન પડે તો એવું અલ્પાહાર કરવો, એ શરીરમાં કોઈ રોગ ના આવી જાય એના માટે સાવધાન રહેવું. બહુ સુંદર વાતો આવી છે. પહેલાના વિચારોએ મારી દુર્દશા કરી હતી. નાના જન્મ કર્મ પુન્નાના કિયે જોગ જપ તપ મતદાના. અનેક જન્મોમાં મેં અનેક પ્રકારના યોગ જપ તપ દાન કર્મ કર્યા. હે ગરુડજી, જગતમાં એવી કઈ યોની છે જેમાં હું વારંવાર ભટકી ભટકીને મેં જન્મ ન લીધો? હે ગોસાઈ, મેં સર્વ કર્મ કરીને જોઈ લીધા, અત્યારની આ જન્મની જેમ હું કદી સુખી થયો નહીં ક્યાંય. અનેક જન્મનું સ્મરણ મને થાય છે, કેમ કે શિવજીની કૃપાથી મારી બુદ્ધિને મોહે નથી ઘેરી લીધી. મહારાજ, અયુત જન્મની મને યાદી આવે છે, પણ ક્યાંય મને શાંતિ નહીં મળી. માત્ર શાંતિ મળી છે તો કાગડાના આ શરીરમાં, કાક શરીરમાં મને શાંતિ પ્રાપ્ત થઈ છે. પ્રથમ જન્મ કે ચરિત અબ કહું સુનહુ બિહગે, સુની પ્રભુ પદ રતિ ઉપજહી જાતે કહી મન. હે પક્ષીરાજ, મારા પ્રથમ જન્મ કર્મના ચરિત્રને કહું છું, જેને સાંભળી અને ભગવાનના ચરણમાં પ્રીતિ ઉત્પન્ન થાય છે. મારા જન્મની કર્મની કથા કહીશ એટલે તમને રામચરણમાં પ્રેમ થશે, અને રામચરણમાં જેવો પ્રેમ થશે એટલે તમામ પ્રકારના કલેશોનો નાશ થશે. બહુ દિવ્ય કથા છે. પૂરબ કલ્પ એક પ્રભુ જુગ કલિયુગ મલમૂલ, નર અરુણાર અધર્મ રત સકલ.
સકલ વિકર્મ પ્રતિકૂલ.
હે પ્રભુ, સર્વ પૂર્વના એક કલ્પમાં પાપોનું મૂળ યુગ કલયુગ હતો અને જેમાં પુરુષ અને સ્ત્રી અધર્મ પરાયણ અને વેદના વિરોધીઓ હતા. આ બધું મેં નજરે જોયું. કાકભૂષુંડી કહે છે, તે કલિયુગ કૌશલપુર જાય, જન્મત ભય
જનમત હયઉ શુદ્ર તનુ પાઈ.
શિવ સેવક
શિવ સેવક મન કર્મ અરુમાની.
દ્રઢ આન
આન દેવની રત અભિમાની.
અને આ કલયુગમાં હું અયોધ્યાપુરી ગયો.
ત્યાં જઈને મેં શૂદ્રનું શરીર જન્મ પામ્યો. મન વચન અને કર્મથી શિવજીનો સેવક, પણ બીજા દેવોની નિંદા બહુ કરતો હતો, અભિમાની હતો. બસ હું કહું સાચું, બીજું બધું ખોટું. હું જડ બુદ્ધિનો હતો. આ બોલ કોણ બોલી શકે? માત્ર કાકભૂષણજી બોલી શકે પોતાની આત્મકથામાં. હું આવો હતો.
આવું હે.
આપણે સારા સારા કામ કર્યા ને તો બધા લખે ને એના પેમ્ફલેટ છપાવે, બધું કરે, પણ આપણે કેટલા ખોટા કામ કર્યા, કેટલા ખૂન ખરાબા કર્યા, કેટલાના લઈને કેટલાના બૂચ મારી દીધા, કોઈ લખ્યું ક્યારે ક્યારેક છાપામાં આવ્યું કે આ ભાઈ આટલાનું આમ કરીને?
આમ ફેરે, આમ બધે ફેરે.
કારણ કે અહીં મારો કાકભૂષણજી કહે છે, અયુત જન્મની મને યાદી આવે, મેં આટલા આટલા ખરાબ કર્મો કર્યા છે. શિવ સેવક મન કર્મ અરૂપાની, મન વચન કર્મથી શિવનો સેવક, પણ બીજાની નિંદા કરે. અત્યારે નથી આવા બધા આપણને નમૂનાઓ દેખાતા સનાતન ધર્મની અંદર? બીજા દેવતાઓની નિંદા કરે છે, ટીકા કરે છે. અમે જ બધાથી મોટા, અમારાથી કોઈ મોટું જ નહીં.
હા, બધે ફેરે.
આ કલયુગના યુગના ધર્મની વાતો આજકાલની નથી, યુગો પહેલા ભગવાન કાકભૂષણજી ગરુડને કહે છે.
હા, મોબાઈલ આમ અને મોબાઈલ શૂટિંગ ઉતાર, બધે ફેરે.
સમજો વાત. હું તો ના પાડું છું આપ સૌને, કોઈ પણ આવા નિંદકો હોય બને ત્યાં સુધી એની પાસે બેસવું નહીં, એનું કંઈ સાંભળવું નહીં.
હમ.
એનાથી શું થવાનું? પણ પોતાના ચોકા મોટા કરવા માટે, સનાતન ધર્મની ધુરાને આમ નષ્ટ કરવા માટે એક આમ ગોઠવેલા ષડયંત્રો ચાલી રહ્યા છે. ત્યારે આ આજનો પ્રસંગ અતિશય પ્રાદેશિક અને પ્રાસંગિક છે. શું હતું મારામાં? બોલો, એ આત્મકથા કહે છે, ધન મદ મત્ત પરમ બાચાલા, ઉગ્ર બુદ્ધિ ઉર
ઉગ્ર બુદ્ધિ ઉર દંભ વિશાલા,
વિશાલ, જગપતિ રહે રઘુપતિ રજધાન,
રઘુપતિ રજધાની, તદપિ ન કછુ મહી માતબ જાની.
તદપિ ન કછુ. હું ધનના મદને મંદોન્મત્ત હતો. મારી પાસે રૂપિયા હતા, અને જેની પાસે રૂપિયા હોય એ ભાન ભૂલે છે, ત્યારે એને રામ ભક્તિની જરૂર પડે છે. મારા યુવાન ભાઈ બહેનોને વિનંતી કરું કે તમારી પાસે થોડી સંપત્તિ હોય, ભગવાને આપ્યું હોય, એ સંપત્તિને કઈ જગ્યાએ વાપરવી એના માટે કોઈ પૂછવાનું ઠેકાણું રાખજો, નહીં તો તમારી પેઢીઓને રોવા સિવાય હાથમાં બીજું કઈ નહીં.
મોબાઈલ પકડ પકડ તો મોબાઈલ પડે. હેઠો બે, હેઠો બે.
ક્યારેક ક્યારેક આપણે નબીરાઓની વાતો સાંભળીએ છીએ. કક્ષા વગરના માણસની પાસે જ્યારે રૂપિયો કે પૈસા કે સત્તા આવી જાય છે ત્યારે એનો વ્યય એ દારૂ, જુગાર અને નોનવેજની પાર્ટીઓ કરવામાં જાય છે. યાદ રાખો, પસ્તાવવું પડશે છેલ્લે. કાકભૂષણ યુગો પહેલા બોલ્યા છે.
હું પણ મદથી આંધળો હતો. એક તો જુવાની હોય અને થોડા પૈસા હોય, થોડી વળી એને સત્તા ક્યાંકથી પ્રાપ્ત થઈ જાય એટલે એના નશામાં દારૂનો નશો તો 2-5 કલાક પછી ઉતરી જાય, પણ જેને સત્તા, સંપત્તિ અને વૈભવનો નશો ચડે છે એ પોતાના આખા કુળને ખલાસ કરીને ઉતરે છે. આટલું ધ્યાન રાખજો, આખા કુળનું ખલાસ કરી નાખે.
પકડી રાખ.
ધ્યાન રાખજો. જે નહોતું જગ્યા હતી.